સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ નવી દિલ્હીમાં ભારતીય નૌસેનાના દ્વિવાર્ષિક કમાન્ડર્સ કોન્ફરન્સના બીજા સંસ્કરણને સંબોધિત કરશે. સાથે વ્યાપક રાષ્ટ્રીય હિત અને વિકસિત ભારત 2047 પર એક દ્રષ્ટિકોણ પ્રસ્તુત કરશે. ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ અને વાયુસેના પ્રમુખ પણ સંમેલનને સંબોધિત કરશે અને નૌસેનાના વરિષ્ઠ અધિકારીઓ સાથે વિચાર વિમર્શ કરશે. આ ત્રિદિવસીય સંમેલન ઓપરેશન સિંદૂર, નૌસેનાના અભિયાનોની ઝડપી ગતિ અને યુદ્ધ તૈયારીઓની પૃષ્ઠભૂમિના દ્રષ્ટિકોણથી ખાસ મહત્વપૂર્ણ છે.